નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. મિત્રો, પ્રધાનમંત્રી જન ધન યોજના બે હજાર ચોવીસ તમને મળશે એક હજાર રૂપિયા ફ્રીમાં. ચાલો આપણે વિડીયોની અંદર વાત કરીએ. પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચોવીસ. પ્રધાનમંત્રી જનધન યોજના ભારત સરકાર દ્વારા ગરીબ પરિવારો માટે ચલાવવામાં આવી રહેલી એ યોજના દરેક ગરીબ પરિવારોને આર્થિક મદદ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત દેશના વડાપ્રધાન દ્વારા પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી, પરંતુ અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદથી આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત બેંકોના સાત પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ ખાતાઓ ખોલવામાં લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ લેખનમાં પ્રધાનમંત્રી જનધન યોજના શું છે તેની સંપૂર્ણ માહિતી આપવી છે. પ્રધાનમંત્રી જનધન યોજના શું છે? પ્રધાનમંત્રી જનધન યોજના દ્વારા ગરીબ પરિવારોને આર્થિક મદદ આપવામાં આવે છે. જનધન ખાતાઓ મહિલાઓ વધુ ખાતાઓ છે અને સરકારી યોજનાઓના લાભ માટે જનધન ખાતું ખોલવામાં આવે છે, જેમાં યોજનાની સંકળાયેલી રૂપિયા તમારા ખાતામાં આવે છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. જનધન ખાતા તમારા બેલેન્સ જાળવવાની જરૂર નથી. તો ચાલો આપણે આગળ વધીએ અને સરકારી માહિતી અવનવી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. જનધન ખાતા ઉપર સરકારી ઓછી વ્યાજદર લોન પૂરી પાડે છે અને જનધન ખાતા ધારકો સ્કોલરશીપ, સબસિડી, પેન્શન સહિત ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. પ્રધાનમંત્રી જનધન યોજનાઓ લાભ ગ્રામ્ય અને શહેરી ક્ષેત્રના લોકો માટે જ છે. આ યોજનાના અંતર્ગત કેન્દ્ર સરકાર લાભાર્થી પરિવારોને ત્રીસ હજારથી વીમા રકમ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ પાંચ હજારથી દસ હજાર સુધી ઓવરડ્રાફ્ટ રકમ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી જનધન યોજના પચાસ કરોડથી વધુ ખાતા ખોલી ચૂક્યા છે. તો મિત્રો, આવી પ્રધાનમંત્રી જનધન યોજના કોણ ખોલાવી શકે છે? તો પ્રધાનમંત્રી જનધન યોજના દેશના કોઈપણ નાગરિક ખાતું ખોલાવી શકે છે. આ માટે નાગરિક ઉંમર દસ વર્ષથી વધુ હોવી જોઈએ. આ આ માટે તમને Aadhaar card, voter card, driving licence, MNREGA, passport, PAN card જેવા દસ્તાવેજો સાથે નજીકની બેંકમાં જનધન ખાતું ખોલાવવું પડશે. આ માટે તમે જનધન યોજના સત્તાવાર website પીએમજેડીએવાય ગવર્મેન્ટ જઈ પરથી જનધન ખાતાનો ફોર્મ ડાઉનલોડ કરી બેંકમાં જવા જમા કરાવો.